Visnagar શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ 8માં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ 29/4/2024થી તારીખ 6/5/2024 દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાંસા એને, વિસનગર. Mobile number 93132 35451.
Visnagar શહેરની શૈક્ષણિક સંસ્થા એવી સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના નવમા વર્ષમાં પ્રવેશ નિમિત્તે આજે વહેલી સવારે ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ અને યુનિવર્સિટીના જુદા જુદા વિભાગોના તમામ ડીન પ્રોફેસરોને સાથે રાખીને સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં મેડિકલ કોલેજની સામે આવેલા તળાવની આજુબાજુના વિસ્તારમાં પણ સફાઈ કરવામાં આવી હતી. જ્યારે શિક્ષણના પ્રણેતા અને કર્મવીર સાંકળચંદ દાદાની પ્રતિમાને ફુલહાર કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રકાશભાઈ પટેલની સાથે ટ્રસ્ટી મંડળ તથા સમગ્ર સ્ટાફ દ્વારા સાંકળચંદ દાદાની પ્રતિમાને ફુલહાર પહેરાવીને સાંકળચંદ દાદા અમર રહોના નારા લગાવવામાં આવ્યા હતા. જ્યારે બાયોગેસ પ્લાન્ટનો પણ શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સાથે ચાલતા ભોજનાલયમાંથી વધારાના એઠવાડ અને કચરો આ પ્લાન્ટમાં નાખીને બાયોગેસ ઉત્પન્ન થાય છે. તે અંગે મહેકબેન પટેલે જણાવ્યું હતું કે
એકદમ ઓક્સિડાઇઝ હોય છે, એકદમ બ્લુ, એટલે દેખાશે નહીં. બાકી અંદર અમે એટલે સાગર મૂકી રાખ્યો છે.
એટલે આ અંદર તમારે ચાલુ થઈ જશે.
યસ, ચાલુ.
વાવ, જો આ રસોઈ સાહેબ.
ત્રણ સગડા મૂકેલા છે, ત્રણ ચાલુ થશે.
શહેરની નૂતન સર્વ વિદ્યાલયની બાજુમાં આવેલા અર્બન હેલ્થ ટ્રેનિંગ સેન્ટર ખાતે આજે ફિઝિયોથેરાપી સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. જેમાં વિસનગર શહેર તથા તાલુકાના ગામડાઓમાંથી આવતા લોકોને આરોગ્ય અંગેની સારવાર તેમજ ફિઝિયોથેરાપીની સારવાર મળી રહે તે માટે આ સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનો આઠમો સ્થાપના દિન છે. યુનિવર્સિટી 2016માં શરૂ થઈ છે. ગુજરાત સરકારના વિધાનસભાના અધ્યાદેશથી આપણે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગરમાં સ્થાપી શક્યા છીએ. એ બદલ હું ગુજરાત સરકારનો આભાર માનું છું. યુનિવર્સિટીએ ટૂંક જ સમયની અંદર ગુજરાતની એક વિકસિત યુનિવર્સિટી તરીકે સ્થાન પામ્યું છે અને ગુજરાતની એક નામાંકિત યુનિવર્સિટીમાં આપણે અત્યારે સ્થાન લીધું છે. એ બદલ આ જર્નીની અંદર જે કોઈ લોકોએ અમને સપોર્ટ કર્યો છે, એમાં ખાસ કરીને ગુજરાત સરકાર, ભારત સરકાર અને ગુજરાત અને ભારત સરકારના તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓ, અમારા ટ્રસ્ટીશ્રીઓ, ગવર્નિંગ બોડીના મેમ્બરશ્રીઓ, મેનેજમેન્ટના મેમ્બરશ્રીઓ, અમારા ફેકલ્ટી મેમ્બર્સ અને અમારા શુભેચ્છકોએ અમને ખૂબ જ પ્રોત્સાહન અને માર્ગદર્શન આપ્યું છે. આ યુનિવર્સિટીની સ્થાપના શ્રીમતી આનંદીબેન પટેલ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેમના મદદથી થયેલી છે. એ બદલ હું આજે આનંદીબેન પટેલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને છેલ્લા 5 વર્ષની અંદર યુનિવર્સિટીએ medical college, Ayurveda college, homeopathy college જેવી તમામ પેરામેડિકલ, મેડિકલ અભ્યાસક્રમો શરૂ કરી અને ગુજરાતની એકમાત્ર યુનિવર્સિટી તરીકે સ્થાન પામી છે કે જ્યાં medical, dental, Ayurveda, homeopathy, physiotherapy, nursing, engineering, management જેવી બધી જ શાખાઓ આપણે અહીંયા ચલાવીએ છીએ. એક જ કેમ્પસની અંદર બધી કોર્સ ચાલતી આપણી ગુજરાતની એકમાત્ર યુનિવર્સિટી બની છે. તેનું વિસનગરવાસીઓને અમને સૌને ગૌરવ છે. અમારા માર્ગદર્શક અને પ્રેરણા સ્ત્રોત એવા સાંકળચંદ દાદાએ 1942ની અંદર નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળની સ્થાપના કરી અને નૂતન સર્વ વિદ્યાલય સ્કૂલ બની ત્યારથી અત્યાર સુધીમાં સેંકડો વિદ્યાર્થીઓ આ સંસ્થાની અંદરથી પાસ આઉટ થઈ અને ભારત દેશના અને વિશ્વના ખૂણે ખૂણે પોતાનું આગવું સ્થાન ઊભું કરેલું છે. તેમના પણ અવિરત આ સંસ્થાના વિકાસમાં અમને મદદ મળતી રહી છે. ગુજરાતની નામાંકિત સંસ્થાઓએ પણ અમને આ પ્રગતિની અંદર સાથ અને સહકાર આપ્યો છે. ખાસ કરીને અમારા ફેકલ્ટી મેમ્બર્સ, ડીન, પ્રિન્સિપલ્સ એ બધાના અથક પ્રયત્નોથી આજે ગુજરાતની નામાંકિત યુનિવર્સિટીમાં સ્થાન પામ્યું છે. અમારા વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ થાય અને તેઓ પોતાની કારકિર્દી, શિક્ષણ સાથે પોતે દેશના એક જવાબદાર નાગરિક તરીકે કામ કરે અને રાષ્ટ્રના વિકાસની અંદર યોગદાન આપે એ પ્રમાણેના એમને અમે સંસ્કાર સાથે શિક્ષણ આપી રહ્યા છીએ. અને આવનારા દિવસોની અંદર પણ આ યુનિવર્સિટી વિશ્વ નામાંકિત યુનિવર્સિટી બને અને એની અંદર પણ ઇન્ટરનેશનલ યુનિવર્સિટીઝ અને સંશોધન ક્ષેત્રે ખૂબ જ પ્રગતિ થાય એ માટેના પ્રયત્નો યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી રહ્યા છે. ખાસ અમારા પ્રેરણા સ્ત્રોત એવા સાંકળચંદ દાદાને આશીર્વાદ લઈ તેમને પુષ્પાંજલિ અર્પણ કરી અને આજનો આ કાર્યક્રમ શરૂ કર્યો છે. સવારમાં અમારા કેમ્પસની આ અંદર આવેલ સ્વચ્છતા ઝુંબેશ કરેલું છે અને ટૂંક જ સમયની અંદર બાયોગેસ પ્લાન્ટ જે ગુજરાત સરકારના સપોર્ટથી અમે તૈયાર કર્યો છે, જેની અંદર અમારા જે હોસ્ટેલની અંદર મેસ આવેલી છે તેનો તમામ વેસ્ટ એ બાયોગેસ પ્લાન્ટની અંદર અમે એકત્ર કરી અને ગેસ નિર્માણ કરી અને એ જ ગેસ પાછો મેસની અંદર વપરાય એના માટેનો બાયોગેસ પ્લાન્ટનું અત્યારે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. અમારા સિટી સેન્ટરની અંદર આજે આયુર્વેદ, હોમિયોપેથ અને ફિઝિયોથેરાપી સેન્ટર શરૂ કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને શહેરના નાગરિકોને ઘર આંગણે તમામ પ્રકારની ઓપીડી મળવાની છે. એનું આજે શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. અને સાંજના ટાઈમે મહેસાણા જિલ્લાના સાંસદ આદરણીય શારદાબેન પટેલના વરદ હસ્તે અમે 3D 4D Doppler કે જે લગભગ એકાદ કરોડ રૂપિયાની કિંમતનું છે, એનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ, જેથી કરીને જે બાળક 2 મહિનાના ગર્ભમાં તરીકે માતાના પેટમાં રહેતું હોય છે ત્યારે તેને કોઈ પણ જાતની ખોટ ખાપણ અથવા તો માનસિક બીમારી હોય તો તેને આપણે શોધી શકીએ છીએ અને એના માટે બાળકને અગાઉથી ટ્રીટમેન્ટ આપી અને જ્યારે એ જન્મે ત્યારે એ પોતાના પરિવાર ઉપર કોઈ જવાબદારી ન રહે એ માટેનું આ મશીન એ ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમવાર મેડિકલ કોલેજમાં આપણે લાવ્યા છીએ અને એનાથી સીધો લાભ એ ઉત્તર ગુજરાતના દરેક મા બાપને મળવાનો છે. એનું ઉદ્ઘાટન પણ સાંજે રાખ્યું છે. અને સાંજના સમયે અમે અમારા યુનિવર્સિટી પરિવાર તરફથી એકત્ર થઈ અને કલ્ચરલ પ્રોગ્રામ સાથે ડિનર લઈ અને સંસ્થાના જે પણ વિકાસની અંદર વર્ષ દરમિયાન જે વધારે ફેકલ્ટી મેમ્બર્સે સારું કામ કર્યું છે એ તમામને અમે સન્માની અને એમને પણ પ્રોત્સાહિત કરવા જઈ રહ્યા છીએ. આ રીતે સમગ્ર દિવસ એ યુનિવર્સિટી દ્વારા વિવિધ કાર્યક્રમો કરી અને આનંદ અને ઉત્સાહ સાથે આ દિવસનું અમે ઉજવણી કરવાના છે.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.